સમાચારની વિગતે વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાની જીત થઈ છે. ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાની જીત થઈ છે, ત્યારે જયેશ રાદડિયાને 114 જેટલા મતો મળ્યા. ત્યારે jetpur શહેરમાં વિજયની કરાઈ ઉજવણી, મોં મીઠું કરાવી ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી છે. ત્યારે ભાજપના કાર્યકરો અને લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાએ મેદાન માર્યું છે. 114 જેટલા મતો મળ્યા, જ્યાં jetpur શહેરમાં વિજયની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે મોં મીઠું કરાવી તેમજ ફટાકડાઓ ફોડીને ઉજવણી કરવામાં આવી છે. ત્યારે ભાજપના કાર્યકરો અને લોકોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો છે કે જે ઇફકોની ચૂંટણી છે એમાં જે કહી શકાય જયેશ રાદડિયાની જીત થઈ છે.
ઇફકોની ચૂંટણીના ખેડૂત નેતા જયેશભાઈ રાદડિયા છે તે અત્યારના 114 મતથી જે તે જીત્યા છે. સીધા જ આપણે દ્રશ્યો બતાવી દઉં કે jetpur શહેરમાં અત્યારના ફટાકડા ફોડી અત્યારના જોઈ શકાય કે jetpur શહેરના જે ઇફકોની ચૂંટણીના જયેશભાઈ રાદડિયા છે તે જીત્યા છે, તેની ખુશીમાં અત્યારના ફટાકડા છે તે અત્યારે ફોડી રહ્યા છે. અત્યારે જોઈ શકાય છે. આપણે બીજા વાગે વાત કરશું. અત્યારે જયેશભાઈ રાદડિયા છે ઇફકોની ચૂંટણીમાં જીતી ગયા છે, કેવી ખુશી?
આજે દેશની મોટામાં મોટી ખાતરની કંપની ખેડૂતોના જે કહેવાય ઇફકોની અંદર ઇલેક્શન હતું. આ ઇલેક્શનની અંદર ગૌવંશ વિઠ્ઠલભાઈ રાદડિયાના પુત્ર જયેશભાઈ રાદડિયા આજે jetpur જામકંડોરણાના ધારાસભ્ય છે, તેઓ 114 મતથી જંગી લીડથી જીતી ગયા છે. ત્યારે સૌ jetpurના તમામ કાર્યકર્તાઓ અને હિતેચ્છુની અંદર હર્ષની લાગણી અને ઉલ્લાસ સમાતો નથી. આપ સૌ દ્રશ્યો અહીં જોઈ રહ્યા છો. ફટાકડા મીઠા મોઢા કરાવીને સૌને હર્ષની લાગણી સમાતી નથી.
બીજા પણ વ્યક્તિ છે. આજે જયેશભાઈ રાદડિયા ખેડૂત નેતા જીતી ગયા છે, શું કહેશો?
જયેશભાઈ રાદડિયા jetpur જામકંડોરણાના ધારાસભ્ય છે,
હમણાં આવું.
રાષ્ટ્રીય બેંકના ચેરમેન છે, તેમજ ઇફકોની આજની ચૂંટણીની અંદર જબરજસ્ત લીડથી ચૂંટાયેલા છે. તો આજે jetpurના અને તમામ કાર્યકર મિત્રો એમના સહયોગીઓ દ્વારા આજે અહીંયા ફટાકડા ફોડી અને વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો છે. jetpurની અંદર બહોળી સંખ્યામાં ભાજપના તમામ કાર્યકરો ઉપસ્થિત છે, મીઠા મોઢા કરાવ્યા છે અને હર્ષ ઉલ્લાસ એકદમ બધામાં થનગની રહ્યો છે અને ખૂબ ખૂબ જયેશભાઈ આગળ વધે એવી અમારી શુભકામના અને શુભેચ્છા છે.
બિલકુલ અત્યારના jetpur શહેરમાં છે તે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે ઘણા વ્યક્તિ છે, તેમની સાથે વાત કરશું. બેન, આજે જયેશભાઈ જીતી ગયા છે, કેવી ખુશી?
જયેશભાઈ જીતાય એની ખુશી તો અનલોડ છે, પણ વિઠ્ઠલભાઈ માં રાજી થઈ ગયા છે કે મારો દીકરો જીતીને આવ્યો, એટલે અમે બધાય રાજી થઈ અને ભગવાન એને લાંબી ઉંમર દે, નવા નવા જીતીને આવે ને કાર્ય કરે.
બિલકુલથી જોવાય કે અત્યારના છે તે જયેશભાઈ રાદડિયા છે જીતી ગયા છે. અત્યારના આપણી સાથે ઘણા વ્યક્તિઓ છે, તેમની સાથે જયેશભાઈ જીતી ગયા છે, કેવી ખુશી?
આ ઇફકો એક દેશની મોટી સહકારી સંસ્થા છે. આજે વિઠ્ઠલભાઈ રાદડિયા વર્ષોથી આ સહકારી સંસ્થા સાથે જોડાયેલા છે. એવી જ એના પગલે ને પગલે જયેશભાઈ રાદડિયા ચાલીને આજે 114 મત મેળવીને જંગી ભવ્ય જીત મેળવી આજે rajkot જિલ્લાના ખેડૂતોને હર્ષની લાગણી અને rajkot જિલ્લાના ભાજપના કાર્યકર્તાઓમાં હર્ષની લાગણી અનુભવી રહ્યા છે.
બિલકુલ, અત્યારના jetpur શહેરમાં છે તે એકબીજાનું મેં મોઢું કરાવીને જે તે બેંડાનું હાલ કરી રહ્યા છે અને ફટાકડા પણ ફોડ્યા છે. જ્યારે અત્યારના jetpur શહેરમાં છે તે ખુશીનો માહોલ છે અને ખેડૂત નેતા જયેશભાઈ રાદડિયા છે જીતી ગયા છે. ધ્રુવ મારું, KTV news Gujarati, Jetpur.